નમસ્કાર, Webdunia Gujaratiના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે અમે આપને બતાવી રહ્યા છીએ, જો તમારી કુંડળીમાં સૂર્યને મજબૂત બનાવવો હોય તો તમારે કયો રત્ન ધારણ કરવો જોઈએ તેના વિશે. રત્નશાસ્ત્રમાં બધા 9 ગ્રહો માટે જુદા જુદા રત્ન બતાવ્યા છે. દરેક રત્નનું જીવન પર જુદો જુદો પ્રભાવ પડે છે. જ્યોતિષશાસ્ત્રમાં સૂર્યગ્રહને મજબૂત કરવા માટે અને તેના શુભ પ્રભાવ માટે માણેક રત્ન ધારણ કરવાની સલાહ આપવામાં આવે છે. આ રત્નને બધા રત્નોનો રાજા માનવામાં આવે છે. અનેક લોકોના જીવનમાં રત્નનો ખૂબ શુભ પ્રભાવ જોવા મળે છે. જો રત્ન યોગ્ય સમય પર પૂર્ણ શાસ્ત્ર વિધિથી પહેરવામાં આવે તો ચોક્કસ તેનો મોટો લાભ પ્રાપ્ત થઈ શકે છે. જો કે બધા જાણે છે કે જ્યોતિષશાસ્ત્ર મુજબ સૂર્ય ગ્રહ યશ, માન, પ્રતિષ્ઠા, વેપાર, નોકરી અને ઉત્તમ સ્વાસ્થ્યનો કારક છે. જો સૂર્યગ્રહ કુંડળીમાં સારી અવસ્થામાં હશે તો સૂર્ય એ બધી વસ્તુઓમાં તમને સફળતા પ્રદાન કરશે. જો યોગ્ય લગ્નમાં માણેક રત્ન ધારણ કરવામાં આવે તો તેના તમને ખૂબ લાભ પ્રાપ્ત થઈ શકે છે. તો આવો જાણીએ માણેક રત્ન ધારણ કરવાની વિધિ અને શું છે તેના લાભ, તેના વિશે માહિતી. કયા દિવસે ધારણ કરવું જોઈએ માણેક રત્ન? માણેક ધારણ કરવા માટે સૌથી ઉત્તમ દિવસ શુક્લ પક્ષનો રવિવાર માનવામાં આવે છે, જ્યારે કે તેને ધારણ કરવા માટે અનામિકા આંગળી અને બપોરનું શુભ મુહૂર્ત પસંદ કરવું જોઈએ. કઈ રાશિઓ માટે સારો છે માણેક રત્ન? કુંડળી બતાવીને માણેક રત્ન ધારણ કરવો સૌથી શુભ રહે છે. મેષ, સિંહ અને ધનુ લગ્નના જાતકોએ માણેક રત્ન ધારણ કરવો સારો કહેવાય છે. બીજી બાજુ કર્ક, વૃશ્ચિક અને મીન લગ્નમાં માણેક મધ્યમ પરિણામ આપે છે. સારા ભાવમાં સૂર્ય છે તો માણેક રત્ન જરૂર પહેરો. જો તમારી જન્મકુંડળી મેષ, સિંહ અને ધનુ રાશિની છે અને સૂર્ય તમારા શુભ ભાવમાં વિરાજમાન છે. શુભ ભાવથી તાત્પર્ય છે કે જો સૂર્ય તમારા લગ્ન ભાવ, ચોથા ભાવ, પંચમ ભાવ, નવમ ભાવ, દશમ ભાવ કે એકાદશ ભાવમાં સ્થિત છે તો માણેક રત્ન તમને યશ, માન, પ્રતિષ્ઠા, વેપાર અને સમૃદ્ધિ પ્રદાન કરશે. આ ધાતુમાં પહેરો માણેક. માણેક રત્ન ગુલાબી અથવા લાલ રંગનો હોવો જોઈએ. તેને ધારણ કરવા માટે સૌથી યોગ્ય ધાતુ સોનું અથવા તાંબુ છે.
આ રત્નને ન પહેરવો માણેક સાથે. માણેક સાથે હીરા, નીલમ, ઓપલ અને ગોમેદ ન પહેરવા જોઈએ. માણેક સાથે પીળો પુખરાજ પહેરવો શુભ છે. માણેક રત્ન કોણે ન પહેરવો જોઈએ? જ્યોતિષશાસ્ત્ર મુજબ મિથુન, કન્યા, મકર, તુલા અને કુંભ રાશિના લોકોએ માટે માણેક રત્ન ધારણ કરવું નુકસાનકારક સાબિત થઈ શકે છે. રત્ન ધારણ કરતી વખતે આ વાતનું રાખો ધ્યાન. જ્યારે પણ તમે રત્ન ધારણ કરો છો, તમારે સૌપ્રથમ જ્યોતિષની સલાહ મુજબ લગ્ન ચાર્ટ, ચંદ્ર કુંડળી અને નવમાંશ કુંડળી ચાર્ટ વગેરે જોવું જોઈએ. ત્યારબાદ જ જ્યોતિષની સલાહ મુજબ રત્ન ધારણ કરવું જોઈએ. જો મિત્રો, આપને મારા વિડીયો આપને ગમ્યો હોય તો તેને લાઈક અને શેર જરૂર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો ભૂલશો નહીં.